બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ એટલે પ્રાર્થનાની સાક્ષાત પ્રતિકૃતિ. એમની પ્રાર્થના એટલે swaminarayan મહામંત્રની ધૂન સાથેની પ્રાર્થના. swaminarayan મહામંત્રનો ઉચ્ચાર કરતા જાય અને શુભ પ્રાર્થનાઓ ભગવાનના ચરણોમાં મૂકતા જાય. યોગીજી મહારાજને નજીકથી નિહાળનારા અને અનુભવનારા સદગુરુ સંત પૂજ્ય ઈશ્વરચરણદાસ સ્વામીની કલમે માણીએ એમની તે યોગી અનુભૂતિઓને. યોગીજી મહારાજની પ્રાર્થના ધૂનમાં રત દિવ્યાકૃતિ વર્ષો પછી પણ એવી ને એવી તાજી જ છે. યોગીજી મહારાજના સહવાસમાં આ ધૂન સાથેનો અમારો કાયમી નાતો બંધાઈ ગયો હતો. એ દિવ્ય પ્રાર્થના ધૂનનો પ્રથમ પરિચય સન ઓગણીસો ઓગણપચાસ પચાસમાં મુંબઈમાં થયો હતો. Sashtriji_maharaj મુંબઈમાં ગુલઝારીલાલ નંદાજીના બંગલે બે માસ જેટલું રહ્યા હતા ને ત્યાં તેઓએ ભીમ એકાદશીનો સમયો પણ કરેલો. આફ્રિકાનું સત્સંગ મંડળ પણ Sashtriji_maharajના સત્સંગનો લાભ લેવા આવ્યું હતું. નંદાજીના બંગલામાં દરિયા તરફ પાછળના ભાગમાં પૂજાની એક નાની ઓરડી હતી. ત્યાં યોગીજી મહારાજ નિયમિત સંધ્યા આરતી કરે અને અમને નાના નાના બાળકોને સાથે બેસાડીને એમના ઠાકોરજી હરિકૃષ્ણ મહારાજ સમક્ષ લગભગ પોણોથી એક કલાક ધૂન કરે. ત્યારે એવું ધૂંધળું યાદ છે કે અમને પરાણે ધૂન કરાવે છે એવું લાગતું, પણ યોગીજી મહારાજનો સ્નેહ એવો કે આપણે બેસવું પડે. આ ધૂનને અમે બાળકો જાયન્ટ ધૂન કહેતા, કારણ કે કદાપી આવું આટલું ને રોજ તો ભજન કોણે કર્યું હોય. પરંતુ યોગીજી મહારાજની ધૂનના એ પ્રથમ પરિચય મન પર કાયમ માટે છવાઈ રહ્યો. ઓગણીસો પચાસ સાઠના દાયકામાં યોગીજી મહારાજ સાથે વિચરણમાં જવાનો લાભ મળતો ત્યારે પ્રાર્થના ધૂનનો વિશેષ અનુભવ થતો રહ્યો. યોગીજી મહારાજ જ્યાં હોય ત્યાં મંદિરમાં કે વિચરણમાં દરરોજ સાંજે આરતી પછી સમૂહ ધૂન કરવા કરાવવાનો એમનો ક્રમ હતો. એમની પાસે નિમિત્ત તો હજારો હતા, નાના મોટા સહેલા અઘરા. કોઈ પણ કાર્યનો ભાર ઠાકોરજી પાસે મૂકી દેવો ને કાર્ય પૂરું થાય ત્યાં સુધી ધૂનરૂપી પ્રાર્થનારૂપી સાધન અજમાવતા જ રહેવું, થાકવું નહીં ને મંડ્યા રહેવું, એ એમની હંમેશાની લાક્ષણિકતા હતી. યોગીજી મહારાજ પાસે સબ દર્દો કી એક દવા પ્રાર્થના અને ધૂન એ જ અમોઘ સાધન. તેઓ સહજતાથી દર વખતે બોલી ઉઠતા, કરો ધૂન. કેટલીક સ્મૃતિઓ મનમાં તાજી છે. મુંબઈમાં સત્સંગ માટે હોલ થાય તે માટે તો એમણે બહુ ધૂન કરાવી. દર વર્ષે સ્વામીશ્રી મુંબઈ પધારે ત્યારે એકવીસથી ચોવીસ દિવસ કપોળવાડીમાં રહેતા.
ત્યારે રોજ સાંજે હોલ જલ્દી થઈ જાય તેની ધૂન કરાવતા. તેથી ઘણા સ્વામીશ્રી પાસે ગમ્મત કરતા કે બાપા, તમે ધૂનનો હોલ તો નથી કરાવવા માગતા ને? અર્થાત હોલ તો થતો નથી ને ધૂન પણ પૂરી થતી જ નથી. પરંતુ યોગીજી મહારાજની શ્રદ્ધા ખૂટે નહીં. એમની ધૂન પ્રાર્થનાના ફળરૂપે મુંબઈમાં દાદરમાં અક્ષરભવનથી શરૂઆત થઈ ને આજે ભવ્ય મંદિર, સત્સંગ હોલ ને અન્ય સંસ્કારધામો પરંપરામાં શોભી રહ્યા છે. એ જ રીતે એકાવન ભણેલા ગણેલા સંતો થાય તેની પ્રાર્થના ધૂન પણ એમણે વર્ષો સુધી કરાવેલી હતી. નાના મોટા એવા દરેક કાર્ય માટે યોગીજી મહારાજ અક્ષરદેરી અને અન્ય સ્થળોએ પણ પ્રાર્થના ધૂન કરાવતા. તેની નામાવલી પણ સ્મૃતિદાયક છે. તેમની પ્રેરણા મુજબ સૌ સંતો હરિભક્તો પણ એ મુજબ ધૂન કરતા. જેમ કે દર વર્ષે વરસાદની ખેંચ હોય તો તેની ધૂન ને અતિવૃષ્ટિ થાય તો વરસાદ બંધ થવાની ધૂન. સારંગપુરમાં શાસ્ત્રીજી મહારાજના જૂના સ્મૃતિ મંદિરે પણ ધૂન થતી કે અહીં સુંદર મંદિર થાય ને શાસ્ત્રીજી મહારાજની મૂર્તિ બિરાજે. આફ્રિકા યુગાન્ડા પધાર્યા હતા ત્યારે મગનભાઈના સમાધિ સ્થાને ધૂન કરતા કે આફ્રિકામાં સત્સંગ ખૂબ થાય અને ટરેરો, જિંજા, કંપાલામાં મંદિરો થાય. મોટા શહેરોમાં યુવક મંડળો સ્થપાઈ જાય તેની નિયમિત ધૂન કરતા. સંતો હરિભક્તો એકાંતિક ધર્મ સિદ્ધ કરે તેની પ્રાર્થનાને ધૂન તો નિયમિત ચાલતી. સંપ્રદાયના પ્રાસાદિક સ્થાનોમાં યોગીજી મહારાજ પધાર્યા હોય ત્યારે ખાસ જગ્યાઓએ તેઓ અવશ્ય ધૂન કરતા. વડતાલમાં હરિકૃષ્ણ મહારાજની મૂર્તિ આગળ તો અવશ્ય ધૂન કરે. મુંબઈમાં ભોઈવાડાના જૂના મંદિરમાં દર્શન કરી પ્રદક્ષિણામાં થોડી વાતો કરી અને ધૂન કરાવે. અમદાવાદમાં કાલુપુર મંદિરમાં રંગમહોલમાં ઘનશ્યામ મહારાજના દર્શન કરી મેળા ઉપર સુખશૈયાની સામે બેસી થોડી મહિમાની વાતો કરી અને ધૂન કરાવે. મહેળાવમાં શાસ્ત્રીજી મહારાજના જન્મસ્થાનમાં તો ધૂન અવશ્ય હોય. સારંગપુરમાં હરિકૃષ્ણ મહારાજ પાસે ને ગોંડલમાં ઘનશ્યામ મહારાજ પાસે ને અક્ષરદેરીમાં તો ધૂનની રમઝટ બોલાવે. ગઢડામાં અક્ષર ઓરડી સામે બેસીને પ્રાર્થના ધૂન થાય તો ક્યારેક લક્ષ્મીવાડીમાં બેઠકે પણ વાતો કરી ધૂન કરાવતા. ગઢડામાં લક્ષ્મીવાડીએ તે સમયે પ્રાસાદિક આંબા નીચે બેઠકમાં આરસનું કામ ચાલતું હતું. ઘણા સમયથી તેની છત ઢકાતી નહોતી. જ્યારે જ્યારે ગઢડા જવાનું થાય ત્યારે સ્વામીશ્રી તે જુએ ને મ્લાન હૃદયે ધૂન કરાવે કે છત જલ્દી થઈ જાય. એ રીતે કારિયાણીમાં પણ શ્રીજી મહારાજના પ્રસાદીના ઓરડા ઢંકાઈ જાય ને કાયમી ધોરણે સુરક્ષિત સચવાતા રહે તે પણ યાદ કરી તેની પણ ધૂન કરતા. આમ સંપ્રદાયના તીર્થોની જાળવણી માટે ચિંતિત થતા તેઓ અવશ્ય ધૂન કરાવતા.
છપૈયામાં રેલવે સ્ટેશન થઈ જાય તેમજ ભાદરા ગુણાતીત નગરમાં રેલવે સ્ટેશન, રસ્તો, મંદિર વગેરે થાય તે માટે વર્ષો સુધી પ્રાર્થના અને ધૂન કરાવતા રહ્યા ને દરેક સંકલ્પમાં જાતે રસ લઈ છેક દિલ્હી સુધી ભલામણ કરી કાર્ય કરાવ્યું ને પુનઃ ફળીભૂત થઈ અને ધૂન ફળીભૂત થઈ. છેલ્લા વર્ષોમાં દિલ્હીમાં યમુના કાંઠે શિખરબદ્ધ મંદિર કરવાનો સંકલ્પ કરીને પણ ધૂન કરતા હતા. કલકત્તા, ચેન્નઈ વગેરે શહેરોમાં મંદિર થાય તે માટે ધૂન કરાવતા. આજે આપણે જોઈએ છીએ કે આ બધા જ સંકલ્પો પૂર્ણ થયા છે. આવા અનંત પ્રસંગોમાં પૂજ્ય હકાબાપુનો પ્રસંગ અવિસ્મરણીય રહેશે. તેઓ તરુણ વયે ગોંડલમાં સેવા કરતા ત્યારે નિત્ય જોતા કે યોગીજી મહારાજ મહાપૂજામાં ત્રણ પ્રાર્થના કે ધૂન કરતા, સાધુ વધો, સત્સંગ વધો ને સેવા વધો. ત્યારે નાના હકાબાપુને હસવું આવતું ને થતું કે આ જોગી બાપા શું મંડી પડ્યા છે, તેમનું ખસી ગયું લાગે છે. આ બધા કાર્યો સિદ્ધ થાય એવું એક પણ ચિહ્ન દેખાતું નથી ને છતાં ધૂન અને પ્રાર્થનામાં મંડ્યા છે. એક દિવસ હકાબાપુએ શાસ્ત્રીજી મહારાજને આ વાત કરી ત્યારે શાસ્ત્રીજી મહારાજે તેમને કહ્યું હતું, હકાભાઈ, આ જોગી તો અનાદિના જોગી છે અને વચન સિદ્ધ સંત છે. એ જે સંકલ્પ કરે છે તે સ્વામી શ્રીજીને પૂરા કરવા પડે તેવું એમનું દિવ્ય સ્વરૂપ છે. તે તેમના આ સંકલ્પો તમે તમારી નજરે પૂરા થતા જોશો. વર્ષો પછી યોગીજી મહારાજની એ પ્રાર્થના ધૂનનો પ્રતાપ વિશ્વભરમાં ફેલાયેલો નિરખીને હકાબાપુ બોલી ઉઠતા, દેશ વિદેશમાં સત્સંગનો વિકાસ થયો છે એ યોગીજી મહારાજની પ્રાર્થના અને ધૂનનો પ્રતાપ છે. હું તેનો નજરે જોનારો સાક્ષી છું. યોગીજી મહારાજને ગોંડલની અક્ષરદેરીમાં ધૂન કરવામાં અનન્ય શ્રદ્ધા હતી. ગોંડલમાં મંદિર નિર્માણ દરમિયાન યોગીજી મહારાજને સર્પદંશ થયો ત્યારે શાસ્ત્રીજી મહારાજે અક્ષરદેરીમાં જ એમને સુવડાવીને ધૂન કરી હતી. ગોંડલના મહારાજા ભગવતસિંહજીને તેની જાણ થઈ ત્યારે તેમણે કહેવડાવ્યું કે ધૂન કરવાને બદલે તાત્કાલિક ડૉક્ટરને બતાવો. પરંતુ શાસ્ત્રીજી મહારાજને અક્ષરદેરીમાં ધૂન કરવામાં અત્યંત શ્રદ્ધા હતી. તેમણે આખી રાત ધૂન કરી અને પરિણામે સર્પદંશના ઝેરથી મૂર્છિત થઈને લીલા પડવા લાગેલા શરીરમાં જાણે ફરીથી પ્રાણનો સંચાર થયો અને યોગીજી મહારાજ બેઠા થઈ ગયા. જે આંગળીએ યોગીજી મહારાજને સર્પદંશ થયો હતો તે તર્જની આંગળી તેની સાક્ષી પૂરતી હતી.
યોગીજી મહારાજ કાયમ સભામાં તે આંગળીનું દર્શન પણ કરાવતા હતા. યોગીજી મહારાજની એ પ્રાર્થના ધૂનની પરંપરાને પ્રમુખ સ્વામી મહારાજે પણ યથાતથા જાળવીને સૌને ધૂન કરવાની પ્રેરણા આપી છે. યોગીજી મહારાજે પાયેલી એ પ્રાર્થના ધૂનની ગળથૂથીનો પ્રભાવ વર્ષો પછી પણ એવો ને એવો રહ્યો છે. એટલે નાના મોટા કોઈ પણ પ્રસંગે સહેજે એમની સ્મૃતિ સાથે અંતરમાંથી એક જ અવાજ ઉઠે છે, કરો ધૂન. જય સ્વામિનારાયણ.